કેશોદ આહિર સમાજનો નવતર પ્રયોગ. કેશોદ આહિર યુવા મંચ દ્વારા સમાજના નિર્માણ માટે કર્યું નવરાત્રિ મહોત્સવનું આયોજન. તાલુકાભરના આહિર આગેવાનો અને મહિલાઓએ પુરુષો થાય છે એક મંચ ઉપર એકઠા. Story report by Jagdish Yadav, Junagadh.
હું રાજુભાઈ એન ભેડા, પ્રમુખ શ્રી આહિર યુવા મંચ, આહિર સમાજ, કેશોદ. આજે આહિર યુવા મંચ દ્વારા નવરાત્રિ મહોત્સવમાં આજે ત્રીજું નોરતું હોય તો આ અમે નવરાત્રિ આહિર સમાજના નિર્માણ માટે સમાજ સાથે મળી અને ગરબી દીકરા દીકરીઓ રમે છે. અને એવા જ આજે ત્રીજા નોરતાના દિવસે અમારા સમાજના વિરમભાઈ પીઠિયા, કે જે અમેરિકામાં રહીને બિઝનેસ કરે છે, એણે પણ હાજરી આપી અને એને છપ્પન છપ્પન લાખ રૂપિયા જેવું દાન સમાજના નિર્માણ માટે આપ્યું. એવા જ અમારા ગુજરાત આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડા પણ અમારા રાસો રાસોત્સવમાં ખેલૈયાઓને અભિનંદન આપવા માટે પધાર્યા અને એણે પણ સમાજના નિર્માણ માટે એકવીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ સમાજને આપી છે સમાજના નિર્માણ માટે. તો સમાજ બહુ ખુશ ખુશાલ છે. એવી જ રીતે અમે દ્વારકામાં જે મહારાષ્ટ્ર થયો હતો એના અનુસંધાને આ જ સમાજમાં મહારાષ્ટ્રનું પણ આયોજન આ વર્ષે કરેલું હતું અને આવી જ રીતે જુદા જુદા સામાજિક કાર્યક્રમો, સમૂહ લગ્ન કરીએ છીએ. આજે ગરબીમાં જે દીકરા દીકરીઓ ખેલૈયાઓ માટે ટૂર પેકેજ પણ રાખવામાં આવેલું, જાહેરાત કરવામાં આવેલી છે, જે ખેલૈયાઓ રાસ લે છે એના માટે. એટલે આવી જુદી જુદી સમાજના નિર્માણ માટે અમે આહિર યુવા મંચની ટીમ, માલદેવભાઈ બારિયા, યોગેશભાઈ, તમામ ટ્રસ્ટીઓ સાથે મળી અને સમાજને કેમ ઝડપથી નિર્માણ પામી રહે એના માટેના ખૂબ સમાજ માટે પ્રયત્નો કરી રહ્યા છે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.